શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દિવાળી નિમિત્તે સભાસદોને દિવાળી ગિફ્ટ આજથી વિતરણ શરૂ કરાયું. વડોદરા શહેરના બરાનપુરા વિસ્તારમાં આવેલા શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા સભાસદોના પડખે ઊભી રહેનાર એકમાત્ર સહકારી બેંક એટલે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ સદાય સભાસદોની સાથે ઊભી રહે છે. વધતી જતી મોંઘવારીમાં સભાસદોને રાહત મળે તે માટે દિવાળીમાં તમામ સભાસદોને ગિફ્ટ વિતરણ કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા 5000થી વધુ સભાસદોને ગિફ્ટ વિતરણ કરાશે, જેમાં તેલ, ચોખા, બેસન અને ખાંડ આપવામાં આવી રહી છે. સાથે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આજથી આ ગિફ્ટ વિતરણ શરૂ કરવામાં આવ્યું છે, જે એક માસ સુધી વિતરણ કરવામાં આવશે. વધુમાં શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પવડેએ જણાવ્યું હતું કે,
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ 85 વર્ષથી અવિરત પ્રગતિશીલ ચાલતી સંસ્થા. સભાસદોના દુઃખ સુખ દરેક ઉતાર ચઢાવમાં સંસ્થા એમની જોડે રહે છે. સંસ્થા દરેક સભાસદના પરિજનો સુધીની ચિંતા કરતી એટલે એકમેવ સંસ્થા વડોદરાની એટલે છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ. છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષે ભેટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે. દિવાળીના ઉપલક્ષમાં ધ્યાનમાં રાખીને એ ભેટ વસ્તુ એટલે ગૃહિણીઓને ઉપયોગી નીવડે તેવી વસ્તુઓ અને તે તમામ વસ્તુઓ દિવાળીમાં ઉપયોગી આવતી હોય છે. તો હું આપના માધ્યમથી આપના શ્રોતાઓને અને સભાસદોને એક હાકલ કરું છું, આ યોજના આજથી અમલીકરણ ચાલુ થયેલી છે અને આ યોજના ફક્ત એક માસ પૂરતું સીમિત છે. તો એક માસની અંદર દરેક સભાસદ આ યોજનાનો લાભ લે અને આ યોજનાનો લાભ એ સભાસદોને મળશે કે જેઓ પોતાનું ખાતું રાબેતા મુજબ રાખેલું હશે અને એ કોઈ ડિફોલ્ટર કે ડિફોલ્ટરને જામીનદાર હોવા જોઈએ નહીં. જો ડિફોલ્ટર કાં તો ડિફોલ્ટરને જામીનદાર હશે તેઓને આ યોજનાનો લાભ મળશે નહીં અને જો યોજનાનો લાભ લેવો હશે તો હપ્તા રેગ્યુલર કરાવે એવી હું આપના માધ્યમથી આપના દરેક શ્રોતાઓને વિનંતી કરું છું. અને છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના પ્રગતિ અને યશમાં સદૈવ આપ મીડિયાનો સાથ સહકાર રહ્યો છે, તે માટે હું આપના મીડિયાનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આશરે આપણે 5000 જેટલી કીટ વિતરણ કરવાનું ધ્યેય લીધેલું છે.